તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. આપણે સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. મારા પપ્પાની દવાને એવું સાટે છે તો
મારા થઈ ગયા, માલ લાલ થઈ ગયું.
માલને થઈ ગયું, માલને એ રીતે એવું નાખે છે મારા પપ્પા.
માલ.
કેમ કે હમણાં ભાઈ ઈતરી અને મસરાને બહુ વધી ગયું કે એટલા માટે દવાને એવું નાખવી પડે, એટલે મારા પપ્પા એ કરે છે. જરા તગારું ભરેલું. મારા બા અહીંયા જો વાંધું ને એવું કરે છે. બેન ભાડું ભૈયા ગયા છે ઓલા હેઠે, ઓલા આપણે જે બા કે હતું કામ એ બધું ના કામ કરે છે. ઘણા બધાના સવાલો છે, તો આપણે એક કુઈયાને વીડિયો બનાવવાનો છે. તો આ બ્લોગની અંદર તમારે જેટલા પણ પ્રશ્ન સવાલો હોય એ બધી કમેન્ટ કરી દેજો. આવતા બ્લોગમાં તમારે બધા પ્રશ્નના જવાબ મળી જાય, તો ભૂલા વગરની કમેન્ટ કરી દેજો. તો આવતી કાલના કોઈનો વીડિયો આપણે બની જાય, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે જેટલા પ્રશ્નો હોય એટલા બ્લોગમાં કરી દેજો. તો ફેમિલી આપણે ઘરના આવી ગયેલા છે વાડીમાં અને વાડીને બધું કાપવાનું શરૂ હતું ને તે અડધે સુધી પૂગી ગયું છે. હવે થોડું ઘણું જ બાકી. હા બેન,
હા, હવે થોડુંક બાકી છે, હજી તો લાટ બાકી છે.
લાટ બાકી છે. ઠેર જો પણ હતા કાલે નાલી એટલે એટલે સુધી પૂગી ગયા છે તોય.
હજી અહીંથી ત્યાં બાકી છે, હજી તો લાટ બાકી છે.
હા, હજી તો અહીં પણ સુધી બાકી છે, શીંડા સુધી ઓલા બાજુ પણ બાકી છે. એટલે અત્યારે તો એટલે પૂગી ગયા છે અને ભાઈ તો કામ કરે છે. હા, તો તેને અહીં બેઠા.
હજી તો
હમ થાકી ગયા?
થાકી ગયા
હા,
એટલે બેઠા પોરો ખાઈ લઈએ.
પોળો ખાય છે. તડકા બહુ પડે કે થાકી બહુ જાય એવું છે. થોડીક વાર પોળો ખાઈ લે પછી પાછા આપણે કામે લાગી જાવ. તો ફેમિલી અમારી બાજુમાં છે કે માંસની બધા પાણાને એવું ભરે છે, કેમ કે એને મકાન એવું બનાવવાનું છે. એ બાજુમાં પાણાને એવું ભરવા આવેલા છે. આપણે ના જઈ અને મળીએ એટલે પાણા ભર્યા શું કરવાના છે તો ના જ ખબર પડે. તો ફેમિલી આપણે વાડની ટપીને આ બાજુ એવાના બાજુ છે કે માંસને બધા પાણાને એવું ભરે. જો અહીંયા બધા ભરે. શું કરવા પાણાને?
પણ તને
એનું પૂરા મકાન બનાવવું. હા, એટલે બધા પાણા છે ઝાઝા દાડિયા કરી નાખ્યા.
તું આવજે ભાઈ, થોડાક દી કઈ કામ નહીં તો.
હા
તો
હા, દાડિયા તો ઝાઝા કરી નાખેલા.
આ દાળિયા તો તને
દાડિયા નથી અમે, બસ આમ તો એમને
તો
બેન છે, બેન બેન.
કામ કરે, દાડિયા નહીં કોઈ.
દાડિયા નહીં કોઈ એમણે ભરો.
હમ
હમ નવીરા કામ એમ ને
નવરા.
હા, મફત મફત ના તો
મફત ના છે. જો બતાવો એટલું ટ્રેક્ટર ભરી લીધું.
તું આવજે. આપણે
તો અમે નેવરા ને એ વાંધો.
કેવું છે?
વાઈટ બાઈટ કઈ કપાઈ દે કે તો આવીએ.
આ તો પછી આવજે ને, આપણે પેલા ઊંચા કરવા.
હા, એ મસ્ત ને નવું ઘર બનાવો એમ ને,
બનાવી દેવું પડશે ને ધાબા વાળું હો.
ધાબા વાળું બનાવવું. હા, એ તો ભાઈ ફેમિલી પાણા બધું ભરવાનું શરૂ છે ને અમે વાઈટ ને એવું કાપતા. એ તો અડધું ટ્રેક્ટર ઉપરનું ભરી લીધું, હવે પૂરું થઈ ગયું.
હવે પૂરું થઈ ગયું કામ, થોડુંક
હજી તો આ બાજુ ઢીકલો પીડો ને ભરવો.
ઈ ને ભરવાનું, બસ આ આટલું જ છે.
અરે પીડ્યું એ બધું ભરતું જવાનું હોય,
બધી ને બધું આપણું ને
એ આ એવું ન જોવાનું.
એવું નહીં આપણું.
હમ હવે એટલું જ બાકી છે, જો ભરી લે. તો ફેમિલી આપણે આ બાજુ એ છે ને, એવડા બધા પાણા ને એવું બધું ભરે છે અને હજી મારે ઘણું કામ છે, ખૂટાને બધું નાખવાનું છે અને ઓલા બેન ભરતું પણ વાડને એવું કાપે છે, એ મારે ખૂટાને એવું નાખવાનું છે. થોડીક વાર હું ખૂટો નાખી દઉં તો તડકો થઈ જાય છે બહુ એવું છે. તો ફેમિલી હું થોડીક વાર ખૂટે ને એવું બધું નાખતો હો, તે પહેલાંથી માને એટલા સુધી નાખી દીધા છે. આપણે આ બધા ડૂસો પીડ્યો હો કે એ બધું હળગાઈ નાખ્યો છે જરા. હવે ડૂબે કરી હળગાઈ એટલે એટલે બેઠા છે. આપણે તો પનેલી માંડીને એટલે સુધી એટલા બધા ખૂટા નાખી દીધા છે. આ બાજુ એટલા બાકી છે ઠેઠ સુધીના, કેમ કે વડે વડે ખૂટા બદલાવવા પડે. આ બધા હટી ગયેલા છે એટલા માટે પાછા બીજા નવા નાખી દઈએ એટલે પાછું એક વડે વ્યૂ જાય, એટલે પાછું આવતા વડે પાછા બદલાઈ નાખવાના. એવું હોય તો પાછું થોડીક વાર ખૂટાને એવું નાખી દે.
A few moments later.
તો ફેમિલી આપણે ઓલ હેઠળ વી આવે છે ઘરે, કેમ કે અત્યારે થઈ ગયા છે બપોર ને તડકો બહુ લાગે છે, અત્યારે તડકો બહુ પડે. તો આપણે ડાયરેક્ટ કુંડીએ તો વીયા, કેમ કે મોઢું હાથ પગને ધોઈને આખી કુંડી ભરી લીધેલી છે બહુ.
ખારો બંબો ખારું થઈ ગયું હાવ.
કેમ ખારો બંબો એવું છે? અમારે તો મીઠું પાણી તો હે નહીં, ખારું પાણીથી ભરવું પડે. તો ડારથી કુંડી ભરી લીધી, હાથ પગને એવું ધોઈ નાખી. તો ફેમિલી અત્યારે અમે બધા બે ગયા છે બપોર કરવા. બપોરે તો આવું બધું બનાવેલું, તીખારી છાશ ગુંદાના.
તીખારી બનાવી દીધી હું શાંતિ આવે કે
હા હા હો હમ
ગુંદાના આથણા, કેરીના આથણા, તે ગોટા, બબલાના ઓલા ગોટા નહીં.
ગોટા. હા તો બપોર કરી લઈએ. જાણે તો આમાં કામ કરવા માંડ્યું, બધા બપોર કરી લીધા તે વાળો માંડ્યું.
બપોર તો પણ આયા કર્યા. હા,
ના થોડા કર્યા બપોર
એ નાલી છેલ્લી વાળતી વાળતી આવે આખું વાળી નાખશે.
એટલી એટલે અહીંયા સુધી વાળવાનું છે. હા તમે જાણે જો વાળવા માંડી.
કામની સોડી છે.
હા હો
હવે આ સોડી કામ ન હોય પણ આ સોડી દાઈ બહુ સીધી બહુ જાય.
હા
હા
એ થોડી કામ ચોર
માસી પંખો બેન કરી દો.
કામ સોર ને કામ સોર છો તમે બે કીધે.
હા, એ માસી
હા હા
કામ કામ કરે કરતી.
પંખો શરૂ કરી બેન કરી દો.
બે વીડી વીડિયો ઉતારીને ફાડીને કામ કરે, નકર અમથા કોઈ કામ નહીં કરતા કે નહીં.
હા
કામ સોર છે હાવ.
હા,
આ તો હાવ કામ સોર છે. હા હા કોઈ જે ભાઈ કામ કરતા ભાઈ કોઈ હે યાદ વિડીયો ચાલુ કર્યો ને હાલ મેં કે ગાય ગમી કે વાળવા
નહીં ત્યાં જવાનું.
કાઈ નહીં.
કાઈ નહીં નહીં એમ જ થયો એ મને ખબર હે ભાઈ.
આ ગુરી વાળી કાપતી હતી.
હે હા વાયર કાપતી હતી ને કેમ મને હરણ વાયર કાપતી નથી કાપતી ગુડી તો પછી ગુડી ચાર ફેરી મને પાણી પાયું તે પાયું કે ફેરી કેવા
કાઈ નહીં. હા હા, ગાય કોણ લેવા ગઈ તમે?
કેવા ગઈ હે
હું તો હું તો ત્યાં કાંઈથી લઈ ગઈ ને પાછી નાથી લાવી. આ ઘરેથી લઈ ગઈ હતી.
હા અહીંથી ઠેઠ ઘરે લઈ ગઈ છે ને પાછી નાલી પાછી નાલી લાવી હતી.
તે બધી મસ્તી હાલે છે બપોરે.
આતન ખાઈ લે આતન ઉડે.
તો ફેમિલી બપોર બપોરે અમારે બેને એક નવું કામ પાછું કરી નાખ્યું છે, કેમ કે બપોરે તો બધા સૂતા હોય તો ફ્રી ટાઈમે ફ્રી કામ કરવા માંડ્યા છે અમારે બેન. હા બે
હા, ફરી કામ તો કરવું તો પડે જ ને.
એટલા બધા ઠામડા ધોઈ નાખ્યા જો. હમ
ઘોડો સાફ કરી ઘોડો.
હા એવું છે એમ ને જાનવું ને
હા, ઘોડો સાફ તો કરવો પડે જ ને.
હા
તડકાનું બેહવું ખોટું કરતા સાફ કરી નાખી પછી અગિયારી તો આવે જ છે ઓરી, તો પછી ઘર સાફ થાય થઈ જાય ને
હા હા,
એટલા માટે.
ઘરની સફાઈ કરવી જ પડે.
કરવી જ પડે.
હા
હા, અહીં તો સાફ સફાઈનું કામ હાલે છે. તો ફેમિલી બપોરના અમારે મોટા ગયેલા હતા ગામમાં અને મસ્ત મજાની સોડા ને એવું લેતા આવશે. જમરૂખની સોડા કેવી લાગી?
મસ્ત લાગે.
મસ્ત લાગી. જમરૂખની હે ને?
જમરૂખની જામફળની.
જમરૂખની. હા, જમરૂખની કહેવાય.
હા
જમા પપ્પાની આપે છે. હવે ઠંડુ ને એવું કરી લે. તો ફેમિલી થોડીક વાર માંડવીને ફોલતા અને અમારે જાનુ સા ને એવું લઈને એવી છે મસ્તી. હા જાનુ, હા બધા બાજુ ક્યાંથી અહીંયા માંડવી ફોલતા એટલી બધી કાલના બધા ફોલતા હતા, આપણે ફોલતા ના.
હા
સા આવી ગયો એમ ને? પાણી લેવી તો લાવો પેલા પાણી પછી છા.
હા.
તો ફેમિલી અત્યારે મારે જવાનું છે હવે ગામમાં, કેમ કે અમારા માલ હાટું ખાણ ને એવું બધું ખૂટી ગયું છે. કેદુની બે દિવસ થઈ ગયા તે ખૂટી ગયું છે, તો આજ માટે મારે ખાણ ને એવું લેવા જવાનું છે ગામમાં.
હા, બકાલ લેતો આવજે.
બગાલું લાવવાને?
હા,
હા, આ તો ભાઈ વધી ગયો. હું માર્કેટમાં જવાનું અને ખાણ ને એવું લેવા જવાનું, તો જાય ગામ. તો ફેમિલી શોખમાં ને ગયેલો હતો તે બકાલું ને ખાલની ઠેલીને બધું લઈને વી આવ્યો છે પાછો તરત ઘરે. આ બકાલું છે, મરચાં ટમેટા દૂધ લેતો બા. એટલું જ લાવવાનું હતું કે?
એટલું લાવવાનું હતું.
હા છે પૂરતી તો આવી ગયું ને તો સારું.
હા, પૂરતી જ આવી ગયો. હા, કઈ ઓછું નહીં, કઈ વધુ નહીં.
એક જ એટલે આ ખાલની ઠેલી લઈ આવ્યો.
હા, ખાંડ ઠેલીને બધું એક હારે દૂધી બનાવી નાખું એમ.
હમ બની નાખો.
એમ તો કહું, દૂધી શાક કરી નાખીએ તારે.
હમ હવે આજમાં તો દૂધીનું શાક થવાનું. તો ફેમિલી હું બેસી ગયો છું હવે વાળું કરવા, કેમ કે વાળુનો સમય થઈ ગયો છે. અહીંયા તો કોઈ નહીં, કોઈ નહીં વાળું કરવાનું, મારે સીવાનું
અમારે તો અમારે તો કઈ વાળું જ નહીં કરવાનું.
ને કરવાનું ને.
ના રે ના, કોઈ છે નહીં.
હા તે તો કહો, મારે સિવાય કોઈને વાળું જ નહીં કરવાનું. જો કોઈ આવ્યું, કોઈ નહીં આવ્યું,
ભણામ નહીં આપવું, ભણામ નહીં આપવું તો વાળો કરા બેસી જા ભાઈ.
એ તો હું મારા હાથે લઈને ખાઈ લે.
તો લીને ખાઈ લે, હું જોઉં કે માસી લઈને ખાવું
એ તો હું ખાઈ લે પછી
પીશે ભણામ આપવું પીશે ને. હા, મને ખબર જ હોય.
પછી તે ને. હા, વાળું કરવાનું હે બા?
તો વાળ કરવાનું હોય ને
ભૂખ લાગી ગઈ લાગે છે બહુ.
તો.
હા જ ને. હા છે કે કામ બહુ કરી નાખ્યું કે ભૂખ બહુ લાગે. હાલો ભાણામાં
હું ભાણામ નહીં આપી હો.
તો કોણ દે?
હું કઈ ભાણામ નહીં આપું, તો હું લીને ખાવા મળી.
હમ હમ મને દેવું પડે. દૂધની શાક અને મસ્તીની રોટલી ને એવું બની ગયું છે. કાંઈ મરચાઈ પણ આવી ગયા છે. તો વાળું કરી તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા જ રાખી અને બ્લોગ અત્યારે વહેલો પૂરો કરી નાખી. બ્લોગ ગમી હોય તો.
બ્લોગ ગમ્યા હોય તો લાઈક કરશે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.